DNTV, a leading local news channel of Vadodara.
સંખેડા વણિક સમાજ વડોદરા દ્વારા કુંનવારોનો અલૌકિક મનોરથ યોજાયો. શહેરના પૂર્વ વિસ્તારના વૈષ્ણવોના હબ ગણાતા સુખધામ હવેલી ખાતે તૃતીય પીઠાધીશ્વર કાંકરોલી નરેશ પૂજ્યપાદ ગોસ્વામી 108 શ્રી ડોક્ટર વાગીશ કુમારજી મહારાજ શ્રીના સાનિધ્યમાં સંખેડા વણિક સમાજના એનઆરઆઈ અને સંખેડા સમાજના મનોરથીઓ દ્વારા પ્રભુના સુખાર્થે કુનવારા દિવ્ય અલૌકિક મનોરથનું આયોજન કરવામાં આવ્યું હતું. વૈષ્ણવો દર્શનાર્થે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા, ત્યારે પૂજ્યશ્રીના કરકમલો દ્વારા પ્રભુની આરતી ઉતારવામાં આવી હતી. મનોરથી પરિવારને પૂજ્યશ્રીએ શુભમ ભવતુ કલ્યાણસ્તુ તેમ ખેસ ઓઢાડી આશીર્વાદ આપ્યા હતા. મનોરથીઓ પણ પૂજ્યશ્રીના ચરણ સ્પર્શ કરી ભાવવિભોર બન્યા.